નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે એક અગત્યના મુદ્દા પર વાત કરવી છે. જ્યારથી અમેરિકામાં ટ્રમ્પનું શાસન આવ્યું છે ત્યારથી અમેરિકામાં વસતા ભારતીયો, અમેરિકા જવા માંગતા ભારતીયો, તમામ પ્રકારના જે ભારતીયો છે તેમાં ચિંતાનો માહોલ એક સતત જોવા મળી રહ્યો છે. હાલમાં જ આપણે જોયું, આપણે સૌએ જોયું કે કેવા પ્રકારે ગેરકાયદે જે લોકો અમેરિકા ગયા હતા, જે લોકો ડંકી રૂટ લઈને અમેરિકા ગયા હતા, તેમના પર જે પ્રકારની તવાઈ બોલાવવામાં આવી છે, એના પછી હવે વધુ એક આકરો નિર્ણય લેવામાં આવ્યો છે ટ્રમ્પના શાસનમાં. અને હવે ત્યાં લોકો કે જે ઓવરસ્ટે કરી રહ્યા છે, જેમના વિઝા પૂરા થઈ ગયા છે, એવા લોકો કે જે સ્ટુડન્ટ વિઝા પર ત્યાં ગયા છે, એવા લોકો કે જે એવી ગણતરી રાખીને ગયા છે કે એક વખત અમેરિકા પહોંચી જઈએ, ત્યાંની કોલેજમાં એડમિશન મળી જાય, કોલેજમાં ભણવાનું શરૂ થઈ જાય, એના પછી ત્યાં ખર્ચા રહેવા ખાવાના કેવી રીતે કાઢવા છે, તો ત્યાં ક્યાંક નોકરી કરી લઈશું. જેમ કે સામાન્ય રીતે જેમ આપણે તમે પણ જોયું હશે કે તમારા જે સંબંધીઓ કે જે અમેરિકામાં ગયા હોય, જે કોઈ પણ વિદ્યાર્થીઓ સ્ટુડન્ટ વિઝા લઈને ગયા હોય, એ વિદ્યાર્થીઓ સામાન્ય રીતે એવું વિચારતા હોય કે કોઈ પણ લોકલ કંપનીઓ જેમ કે મેકડોનાલ્ડ્સ છે કે એવી કોઈ પણ પ્રકારની સ્થાનિક રેસ્ટોરાં હોય કે કોઈ પણ પ્રકારની એવી જગ્યા હોય, ત્યાં કામ કરીને, પાર્ટ ટાઈમ કામ કરીને અથવા ફૂલ ટાઈમ કામ કરીને પછી ત્યાંથી જે પગાર મળતો હોય એમાંથી અમેરિકા રહેવાના ખર્ચા કાઢી લઈશું. તો આ બધી જ ગણતરીઓ જે છે એ ગણતરીઓ પર હવે તાત્કાલિક રોક લાગી જાય એ પ્રકારની સ્થિતિ પેદા થઈ છે, કેમ કે વધુ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે જેમાં જે કોઈ પણ વિદ્યાર્થીઓ એ સ્ટુડન્ટ વિઝા પર અમેરિકા હવે ગયા છે ત્યાંની કોલેજમાં ભણવા માટે, ઇમિગ્રેશન વિભાગ અમેરિકાનું એ સતત એ વિદ્યાર્થીઓ પર હવે વોચ રાખી રહ્યું છે અને એ વિદ્યાર્થીઓની હાજરી તેમની જે કોલેજમાં એડમિશનો થયા છે કોલેજની અંદર જઈને તપાસવામાં આવશે જ. અને તેની સાથે સાથે અલગ અલગ પ્રકારની વર્કપ્લેસ જેના મેં નામ લીધા એ તમામ જે જગ્યાઓ કે જેના પર ભારતીય વિદ્યાર્થીઓ જનરલી કામ કરતા હોય છે, એ વર્કપ્લેસ પર પણ સરપ્રાઇઝ ચેકિંગ કરીને ઇમિગ્રેશનના અધિકારીઓ તપાસ હાથ ધરશે. એટલે મૂળ નિયમ એ લાગુ કરવામાં આવ્યો છે કે સ્ટુડન્ટ વિઝા પર ગયા બાદના 6 મહિના સુધી વિદ્યાર્થી ઓફ કેમ્પસ એટલે યુનિવર્સિટીની બહાર જઈને ક્યાંય પણ નોકરી નહીં કરી શકે. ઓન કેમ્પસ કરી શકે છે, કોલેજની અંદર કરી શકે છે, કદાચ યુનિવર્સિટી તક આપે કામ કરવાની તો તેમાં કરી શકે છે, પરંતુ ઓફ કેમ્પસ જે કોઈ પણ વિદ્યાર્થીઓ એવું વિચારતા હોય, અને સામાન્ય રીતે શા માટે આવું વિચારતા હોઈએ છે, આ એવા વિદ્યાર્થીઓ માટે આ પ્રકારનું તે લોકો પ્રવૃત્તિઓ કરતા હોય છે કે જે લોન લઈને ગયા હોય, એવા વિદ્યાર્થીઓ કે જે એવું વિચારતા હોય કે બસ એક જવાનો ખર્ચો જ કાઢવાનો છે અને ત્યાં પહોંચ્યા બાદ જે જીવન શરૂ થવાનું છે, ત્યાં જે જે દિનચર્યા છે, જે દિવસના આખા દિવસના ખર્ચા કાઢવાના છે, એ ત્યાં જ રહીને કોઈને કોઈ કામ શોધી લઈશું. પરંતુ જો હજુ પણ એવી ગણતરી હોય તો હવે કદાચ આ બાબત નહીં થઈ શકે. આ જે વસ્તુ છે એ હવે ટ્રમ્પના શાસનમાં નહીં થઈ શકે. પહેલાં એટલા માટે કેમ કે પહેલાં તો બાઇડન સરકાર હતી અને બાઇડનની સરકાર એક લિબરલ સરકાર હતી. હવે તમામ જે લિબરલ વસ્તુઓ જે છે ધીરે ધીરે અલગ થઈ રહી છે અને ઇલીગલ ઇમિગ્રન્ટ્સને જે પ્રકારે એલિયન કહીને હાંકી કાઢ્યા છે ટ્રમ્પે, અને ઇલીગલનો એક આ જે શબ્દ છે એની જે વ્યાખ્યા છે એ વ્યાખ્યા ખૂબ જ વિશાળ થઈ ગઈ છે. દર્શક મિત્રો, આપે નિરીક્ષણ કર્યું હોય તો હવે જે લોકો વર્ક પરમિટ જેમની નથી એ પણ ક્યાંક ઇલીગલ ગણવામાં આવી રહ્યા છે. જે લોકો ઓવરસ્ટે કરી રહ્યા છે, તેમના વિઝાની લિમિટ પૂરી થયા બાદ પણ ત્યાં રહી અત્યારે હાલમાં રહી રહ્યા છે, એમના પર પણ તવાઈ બોલાવવામાં આવી શકે છે. ઘણી બધી એવી બાબતો છે કે જેના કારણે ત્યાં વસતા ભારતીયોની મુશ્કેલીઓ ખૂબ જ વધી રહી છે. એટલે હવે આવા વિદ્યાર્થીઓ માટે વિકલ્પ શું? આ પ્રકારની કપરી પરિસ્થિતિ છે ત્યારે વિદ્યાર્થીઓ કેવા પ્રકારે તેમના ખર્ચા કાઢશે, તેમનું જે જીવન ધોરણ છે કેવી રીતે અમેરિકામાં તે જીવી શકશે, એ સૌથી મોટો સવાલ છે. કે પહેલાં તો સવાલ એ હતો કે ત્યાં જવાનું કેવી રીતે, અને હવે ગયા બાદની જે સ્થિતિ છે, જે તકલીફો વેઠવાની છે, એ તકલીફોમાં જ્યારે વધારો થાય ત્યારે શું કરી શકાય, એ તમામ બાબતો, આ તમામ જે સવાલો છે એના જવાબ આ ચર્ચામાં આપણે મેળવવાના છે. એટલા માટે ચર્ચાની શરૂઆત કરી દઈએ, હવે વધુ સમય ન લેતા. અને આપણી સાથે બે મહેમાનો જોડાયા છે. સૌથી પહેલાં મારે પરિચય આપવો છે, SHWETA AGRAVAT આપણી સાથે જોડાયા છે, જે પોતે વિઝા કન્સલ્ટન્ટ છે ડીએનએ ઓવરસીઝમાંથી. શ્વેતાબેનનું ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં. આપણી સાથે દર્શક મિત્રો VINOD GAMTU પણ જોડાયા છે વિઝા એક્સપર્ટ તરીકે. આ બંને પાસેથી માર્ગદર્શન મેળવવાનું છે કે કેવા પ્રકારે હવે વિદ્યાર્થીઓ જે છે ત્યાં સર્વાઈવ કરી શકશે અમેરિકામાં, શું વિકલ્પો છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે શ્વેતાબેન અને વિનોદભાઈ.
Thank you.
અને શ્વેતાબેન, સૌથી પહેલા શરૂઆત આપનાથી જ કરવી છે. પહેલા તો આપ સમજાવશો કે આખરે આજે ફેરફાર કરવામાં આવ્યો છે, આમ તો ખૂબ મોટો નિર્ણય છે એવું લાગી રહ્યું છે, કેમ કે સામાન્ય રીતે કોઈ પણ આપણે આમ ભારતીય પરિવારોમાં શ્વેતાબેન સામાન્ય રીતે કેવી ગર્વની બાબત હોય કે ભાઈ દીકરા દીકરી વિદેશમાં ભણે છે, વિદેશમાં પોતાનું ભવિષ્ય બનાવી રહ્યા છે અને લોન લઈને ગયા છે, આર્થિક સ્થિતિ એ પ્રકારની છે કે હવે ઘરમાં ખર્ચા માટે પૈસા માગી શકે એમ નથી, પરિવારો ઉપર ડિપેન્ડન્ટ બિલકુલ રહી શકે એમ નથી, અને અમેરિકા પહોંચીને પછી સર્વાઈવલનું પોતાની જાતે જોવાનું છે, અને એમાં આ પ્રકારનો આકરો કડક નિયમ જે છે એ જ્યારે બહાર આવે છે, હવે આ વિદ્યાર્થીઓ શું કરશે, તેમની પાસે શું વિકલ્પો છે?
સૌથી પહેલા તો ટ્રમ્પ સરકારે પોતાની તરફથી જે નવા નવા વલણો અને જે કડક નીતિ બધા જ ઇમિગ્રન્ટ્સ માટે, ભલે એ ભારતના હોય કે આખી દુનિયાના બીજા કોઈ પણ દેશમાંથી હોય, એમના માટે ઘણી ખરી જગ્યાએ ઘણી ખરી લિમિટેશન્સ મૂકી અને આખી જે પ્રક્રિયા છે, એનું વલણ જે છે ખૂબ જ કડક કર્યું છે અને એના ભાગરૂપે આપણને અત્યારે એક બીજો ચેન્જ જોવામાં આવ્યો છે. સૌથી પહેલો જે ડિપોર્ટેશન હતો અને આ બીજો ચેન્જ કે જેની અંદર આપણને એવું જાણવા મળ્યું છે કે હવે જે સ્ટુડન્ટ્સ પહેલા out of the campus, on campus તો ખરા જ, પણ ઓફ the campus જઈને પણ 20 કલાક એક અઠવાડિયાના કામ કરી શકતા હતા, જેનાથી એમનું લગભગ રોજનું જે જીવન નિર્વાહ કરવાનું છે, એમનું ખાવાનું, પીવાનું, રેન્ટ, વાઈફાઈ, ટ્રાન્સપોર્ટેશન, આ બધા જ જે બેસિક જરૂરિયાત માટેના ખર્ચા હતા એ નીકળી જતા હતા. અને આ ગણતરી આપણા દેશમાંથી જવાવાળા દરેક મધ્યમ વર્ગીય પરિવારના બાળકોની હતી. હવે એ પણ આમાં જાણવા જેવી બાબત છે કે અહીંથી જ્યારે બાળક સ્ટુડન્ટ લોન લે છે ત્યારે એમના મગજમાં અને એમના પરિવારના મગજમાં એક વાત બેઠેલી હોય છે કે અમારે અહીંયાથી ખાલી ફર્સ્ટ યરની ટ્યુશન ફીસ જે છે એની વ્યવસ્થા કરવાની છે, એ વ્યવસ્થા થઈ જાય છે અને વિઝા આવી જાય છે, પછી તો સ્ટુડન્ટ ત્યાં પહોંચી અને પોતાની રીતના કોઈ પણ પ્રકારે જોબ કરી, જેમ કે આપણને આપે પણ જણાવ્યું કે ગેસ સ્ટેશન્સ છે, રેસ્ટોરન્ટ્સ છે, બર્ગર સ્ટેશન્સ છે, બરાબર, નાની મોટી શોપ્સ છે, આ બધી જ જગ્યાઓએ એમને નાના મોટા ધોરણે કેશના રૂપમાં અથવા તો ચેકના રૂપમાં રૂપિયા મળતા હતા અને એ એમનો જીવન નિર્વાહ કરવા માટે સફિશિયન્ટ હતા. પણ જ્યારે હવે આના ઉપર અટકાયત લગાવવામાં આવી છે તો હવે સ્ટુડન્ટનું પૂરું ફોકસ જે છે એ ડર, પેનિક થવાની બિલકુલ જરૂર નથી પહેલામાં પહેલા તો, કારણ કે અત્યારે એવા પણ સમાચાર આવી રહ્યા છે કે ઘણા બધા સ્ટુડન્ટ્સ જે છે એ ડરી ગયા છે કે અમારી વર્ક પ્લેસ પર આવી અને જો વર્દીધારી પોલીસ કર્મીઓ જો અમારી ઇન્ક્વાયરી કરે છે તો એ કેસમાં અમે જ્યાં ઇલીગલી કમાતા હતા એ પણ ત્યાં છતું થાય છે અને અમે પણ ગુનાહિત કાર્ય કરીએ છીએ એ પુરવાર થઈ શકે છે. તો આ પરિસ્થિતિમાં ડરવા કરતા હું બધા વિદ્યાર્થીઓને એટલી અપીલ કરીશ કે આપ સૌથી પહેલા એ વિચારો કે આપની પાસે ઓન કેમ્પસ કામ કરવાનું ઓપ્શન ઓપન છે. તો એ ઓન કેમ્પસની અંદર તમને ખબર છે કે ઘણા બધી જગ્યાએ તમે કામ કરી શકો છો. તમે IT support સિસ્ટમમાં, તમે રિસર્ચ એસિસ્ટન્ટની અંદર, તમે પ્રોફેસરના એસિસ્ટન્ટ તરીકે કામ કરી શકો છો. તો આવા ઘણા બધા ક્ષેત્રો છે કે જ્યાં તમને ઓન કેમ્પસ જોબ મળી શકે છે, તો ત્યાં તમે વીકલી 20 કલાક કામ કરી શકો છો. આમાં નોંધનીય બાબત એ પણ છે કે જો તમે ઓન કેમ્પસ પણ અઠવાડિયાના 20 કલાક કરતા વધારે કામ કરો છો તો એ પણ ગુનાહિત કાર્ય ગણવામાં આવશે અને એ પણ ડિપોર્ટેશનનું એક મહત્વનું કારણ ગણી શકાશે. એટલે મહેરબાની કરીને બધા બાળકો પેનિક કર્યા સિવાય માત્ર ને માત્ર એ વાત ઉપર ફોકસ કરે કે એમની પાસે હવે કયા ઓપ્શન્સ ઓપન છે, કારણ કે જ્યારે આ બધા ચેન્જીસનો દોર એક ચાલુ થયો છે તો એવું આશા રાખી શકાય કે આવનારા સમયમાં હજી ઘણા બધા એવા રૂલ્સ ડિક્લેર થશે કે જે આપણને પ્રતિકૂળ હશે.
તો એ સમયે આપણા માટે જે જે રસ્તા ખુલ્લા છે એને ધ્યાનમાં રાખી અને આપણે આપણું સર્વાઈવલ કઈ રીતના કરી શકીએ એના ઉપર ધ્યાન આપવા માટે ખાસ આ વાત હું કરવા માંગીશ.
બિલકુલ વિનોદભાઈ, જે પ્રકારે શ્વેતાબેને માહિતી આપી છે, હવે આપણે શ્વેતાબેને જે એક વિકલ્પ કહ્યો કે ઓન કેમ્પસમાં પછી આપણે ફોકસ કરીએ કે ઓન કેમ્પસ ક્યાં ક્યાં કેવા પ્રકારનું કામ મળી શકે. મારો સવાલ એ છે વિનોદભાઈ કે ઓન કેમ્પસમાં પછી કેમ કે ટ્રમ્પનું શાસન છે અને ટ્રમ્પે એના ચૂંટણી પ્રચારનો પણ મુખ્ય મુદ્દો રહ્યો હતો કે ત્યાં રહેતા જે યુએસના જે સિટીઝન છે, એટલે કે સીધી વાત છે, યુએસના જે સ્ટુડન્ટ્સ હશે એમને પછી પ્રાથમિકતા આપવાની વાત છે, એમને ફેવર કરવાની વાત છે. હવે યુએસમાં પણ એવા વિદ્યાર્થીઓ ચોક્કસપણે હોવાના કે જે એવું ઈચ્છતા હોય કે હું કેમ્પસમાં રહીને કામ કરું અને મારા ભણવાના ખર્ચા જાતે કાઢું. હવે એ ત્યાં ફેવરેટિઝમ જો આવી જાય છે તો પછી એ પણ એક અલગ પ્રકારની મુશ્કેલી ઊભી થાય છે ભારતીય વિદ્યાર્થીઓ માટે.
મયુર, સૌથી પહેલા હું ક્લેરિફિકેશન આપું. આ એક પ્રોસ્પેક્ટિવ ચેન્જીસ આવવાનું છે, જો આવ્યું નથી. વોન્સ રેકમેન્ડેશન કરીને એ લોકોની એક રિપોર્ટ છે, જેમાં વોન્સ રેકમેન્ડેશન એવું કીધું છે કે જે તમે ઓપીટી અને સીપીટી આપો છો, લાઈક ઓપીટી 12 મંથ્સની આપે છે ભણ્યા પછી ઓપ્શનલ પ્રેક્ટિકલ ટ્રેનિંગ અને 24 મંથ્સની કરિક્યુલમ પ્રેક્ટિકલ ટ્રેનિંગ, બરોબર? એમાં શું છે કે એ લોકો વિચારે છે કે તમે એને ઓછું કરો. એ રેકમેન્ડેશન છે, હજુ સુધી ડિસાઇડ નથી થયું. બીજી વસ્તુ જે મુદ્દાની વાત છે કે જે તમે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા કે કેનેડામાં અત્યારે ચેન્જ થઈ ગયું, પણ કેનેડામાં પહેલા એવું હતું, આજથી I talking about 10 years back or 20 12 years back, કે નોર્થ અમેરિકામાં એક નિયમ હતો કે તમે જ્યારે સ્ટુડન્ટ વિઝા પર જાઓ છો કે અંડર ગ્રેજ્યુએટ ડિગ્રીમાં જાઓ છો કે પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રીમાં જાઓ છો, તો તમે ફર્સ્ટ સેમેસ્ટર સુધી તમે છે ને ઓફ કેમ્પસ જોબ ના કરી શકો, કે નવી વાત નથી. હવે એ લોકો જે વિચારી રહ્યા છે કે ભાઈ, જે સેકન્ડ સેમેસ્ટરમાં એ લોકોને ઓફ કેમ્પસની પરમિટ આપી ના આપી, એની હજુ ડિસ્કશન ચાલી રહી છે. રેકમેન્ડેશન આવ્યું છે, ડિસિઝન હજુ નથી લેવામાં આવ્યો. હવે બીજું શું છે કે જે અત્યારે જે કન્સર્ન જે છે, જે તમે વાત કરી ફેવરેટિઝમ, સી, ત્યાંના લોકલ અમેરિકન સિટીઝન છે ને, એ લોકો ઓન કેમ્પસ જોબ કરે ના કરે મૂળની વાત છે. તો એ લોકોને ફેવરેટિઝમ એ લોકો એવું નથી હોતું ત્યાં કે ઓન કેમ્પસ. આમાં શું છે કે જે લોકલ સ્ટુડન્ટ છે ને, એને પાર્ટ ટાઈમ જોબ કરવાની હોય છે, ક્યાં બી કરી લેશે, કારણ કે એની પાસે ગવર્મેન્ટનો ફૂલ સપોર્ટ હોય છે, ઇન અ સેન્સ કે એની પાસે લોન હોય છે 0% વાળી. એટલે એને કોઈ આપણા ઇન્ડિયન સ્ટુડન્ટ કે બીજા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ છે એની જેમ એને બહુ ટેન્શન કે ભાગવાનું નથી. તો એ લોકો પોતાના મૂડ ઉપર કોઈ કરે તો કરે, ના બી કરે, એનો કોઈ ફરક નથી પડતો. સો આ વસ્તુ છે ને ઇમ્પોર્ટન્ટ નથી. ગવર્મેન્ટ શું વિચારી છે, ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન એવું કહી રહ્યું છે કે because આ શું છે કે આટલા બધા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ વર્ષોથી આવ્યા છે, એ લોકો ઇલીગલી બહુ કામ કરે છે, નંબર વન, એટલે કે more than 20 hours per week, I mean to say, ભણ્યા પછી બી ઓપીટી સીપીટી કમ્પ્લીટ થઈ જાય છે તો પણ ઓવરસ્ટે કરે છે. ફોર એક્ઝામ્પલ, 2023માં ઇન્ડિયાના 7,000 સ્ટુડન્ટ હતા જે લોકોએ ઓવરસ્ટે કરેલું છે. આ 2023નું તમને ફિગર આપું, લાસ્ટ યરનું હજુ આવ્યું નથી બહાર.
તો એમને શું છે કે ભાઈ, આજે યુનિવર્સિટીઝ, કોલેજીસ જે બધી દિવસ રાત બધા સ્ટુડન્ટને આખા વર્લ્ડમાંથી બતાવે છે, તો એમની ક્રેડિબિલિટી ને એમની રિસ્પોન્સિબિલિટી શું? તો ગવર્મેન્ટ એવું વિચારી રહી છે કે અમે યુનિવર્સિટી અને કોલેજ પર અમે કમ્પલ્શન લાવીએ કે જો તમારા ત્યાં જે બી સ્ટુડન્ટ જ્યાંથી બી ભણવા આવે છે, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ છે, અને જો એનો રેશિયો વધશે કે સપોઝ ઇલીગલ વધારે કામ કરે છે કે ઓવરસ્ટે કરે છે, તો અમે તમારા લાયસન્સ પર ક્વેશ્ચન કરીશું. સેમ પોલિસી તમે જોશો ને, આ બધી પોલિસી ઓસ્ટ્રેલિયામાં બી છે, બરોબર છે? હવે કેનેડા બી આવી રીતે સ્ટ્રિક્ટ થઈ ગયું છે. એટલે હવે ગવર્મેન્ટ શું કહે છે કે યુનિવર્સિટી કોલેજને બી રિસ્પોન્સિબલ ઠેરાવવા માંગે છે કે ના ભાઈ, તમે બોલાવો છો તો તમારી જવાબદારી છે, તમે એને અમને રિપોર્ટિંગ કરો. સો અત્યારે તો સ્ટુડન્ટને એવું કોઈ એઝ સચ પ્રોબ્લેમ નથી at the moment I am talking about. હા, જે લોકો ઇલીગલ ઓવર વર્ક કરે છે તો એ તો અત્યારથી નહીં, તો 40 વર્ષથી નિયમો છે. આજકાલનો નિયમ છે, જ્યારે ગવર્મેન્ટ તમે ભણવા જાઓ છો કોઈ બી કન્ટ્રીમાં, ઓસ્ટ્રેલિયા જાઓ કે યુકે જાઓ, કેનેડા જાઓ કે યુએસએ જાઓ, તો 20 યર્સ પર એમાં કોઈ રોકેટ સાયન્સ તો છે નહીં કે તમારે સમજ કરશો તો એમાં તમારે રડવાની જરૂર બી ક્યાં છે પછી?
ઓકે, પણ વિનોદભાઈ, આમાં એવા લોકો માટે આપણે ખાસ આ ચર્ચા ગોઠવી છે કે જે એવું વિચારતા હોય કે અહીંયાથી આપણે લોન લઈ લઈએ અને એક વખત પહોંચ્યા પછી ક્યાં કામ શોધીને પછી પૈસા કમાઈને લોનના પૈસા ઇન્સ્ટોલમેન્ટ એ ઘરે મોકલી દઈશું. તો જો આ ગણતરી રાખીને લોકો જતા હોય તો એ લોકો માટે તો મુશ્કેલી કહેવાય.
મયુરીબેન, આ ગણતરી છે ને અત્યારથી નહીં, 30 વર્ષથી ખોટી ગણતરી છે. તમે કોઈ બી કન્ટ્રીમાં ભણવા જશો, હું પ્રેક્ટિકલ તમને, હું આ ઇન્ડસ્ટ્રીમાં 30 યર્સ, હું પોતે બી લાઈફમાં ત્યાં ભણ્યો છું, મારી ડોટર બી ત્યાં ભણે છે. હું તમને ચોખ્ખું તમને કહું, તમે કોઈ પ્રોપરલી તમે યુનિવર્સિટીમાં ભણવા જશો, એની ટ્યુશન ફી જે બી કન્ટ્રીમાં જે તે હશે, આપણે છે ને અત્યારે ડોલર એમાઉન્ટ નથી મૂકતા, અને તમે જે પાર્ટ ટાઈમ જોબ કરો છો ને અને વેકેશન ફૂલ ટાઈમ જોબ હોય છે, એમાં તમે છે ને તમારો સર્વાઈવલ કોસ્ટ, જે તો શ્વેતાબેને કીધું, સર્વાઈવલ કોસ્ટ જે છે, તમારો રહેવા ખાવાનો ખર્ચો, એ બધું તમારું કવર થાય. મેક્સિમમ મારું અન્ડરસ્ટેન્ડિંગ એવું છે કે જે મેં લાઈફમાં જોયું છે ને, જેટલું સ્ટુડન્ટ જોડે બી અમે બેસીને વાત કરતા હોઈએ છીએ, તમે 2 યર્સની માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરો અને તમે જે પાર્ટ ટાઈમ જોબ કરીને ફૂલ ટાઈમ તમે જે વેકેશનમાં જોબ કરી, મેક્સિમમ તમારી 20%ની આસપાસ તમારી છે ને ટ્યુશન ફી રિકવર થાય, બરોબર? 20 ઓર મેક્સિમમ હજુ કહો તો મેક્સ આઉટ 30%, જે તમે પૈસા ઇન્વેસ્ટમેન્ટ કર્યા. સપોઝ તમે 50 લાખ રૂપિયા નાખ્યા છે, ટ્યુશન ફીની હું વાત કરું છું, તો તમારે 20% 10 લાખનું રિકવરી થાય ઓર મે બી 30% તમારે 15 લાખનું રિકવરી થાય. જે રિકવરી હોય છે ને, હંમેશા જે પૈસાની આપણે જે વાત કરીએ છીએ, જે સ્ટુડન્ટનો, બધા મિડલ ક્લાસ લોકોનું મેઇન ફોકસ એ હોય છે, એ હંમેશા વર્ક પરમિટ પર થતું હોય છે કે સપોઝ તમે આજે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં સપોઝ તમે ભણ્યા પછી તમે જોબ મળી, તો બી ત્યાં એન્ટ્રી લેવલની સેલરી જે છે એ ત્યારે $60,000 something છે, બરોબર? એન્ટ્રી લેવલની એટલી સેલરી મળી જતી હોય છે. હવે $60,000ની આસપાસ એમાં ટેક્સ લાગે અને તમે રહેવા ખાવાનો ખર્ચો, તો you may save around $20,000-25,000. તમે એક બે વર્ષમાં તમે આખું રિકવર કરી શકો. એકચ્યુઅલી આ જ પ્રોજેક્શન હોય છે, અત્યારથી નહીં, 30 વર્ષથી છે.
પણ શું છે કે અમુક લોકો ત્યાં ઇલીગલ કામ કર્યા છે, વર્ષોથી કરે છે, ઇન અ સેન્સ કે ઉબર ચલાવશે અને you know B taxi કરશે ને પછી રાત્રે સિક્યુરિટીમાં અલગથી જોબ કરશે. કોઈ આપણે ઇન્ડિયન ને ત્યાં છે ને ઇલીગલી ઓલો સમજો ને $8માં કરશે, એ બધું છે ને એ કરવા વાળાને તકલીફ પડવાની છે.
ઓકે, સો એ લોકો જે છે એ લોકોએ પછી આ કામ સાવ બંધ જ કરી દેવું પડે એ પ્રકારની સ્થિતિ છે. આપ ત્યાં શું જોઈ રહ્યા છો?
એટલું યાદ રાખજો
ત્યાં વસતા જે ભારતીયો કે જે આર્થિક રીતે ખૂબ જ નબળી હાલતમાં છે, તો પછી એ લોકોએ તો અન્ય વિકલ્પો શોધવા રહ્યા કે પછી એ લોકોએ પરત આવી જવું જોઈએ કે એ લોકોએ શું નિર્ણય લેવા જોઈએ?
મયુરી, તમે સમજો કે જે લોકો અહીંથી ગયા છે, પૈસાની ગણતરી કરીને, તો એ તો એમનું કેલ્ક્યુલેશન ખોટું છે ને. I mean, તમે અગર કોઈ બી કન્ટ્રીમાં જાઓ તો તમારા ઘરના 30-40 લાખ રૂપિયા મિનિમમ, 30થી 50, અત્યારના પ્રમાણે, આજના તારીખ પ્રમાણે હું કહું, 30થી 50 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે. અગર તમે નથી કરી શકતા, તમારી પાસે છે કે લોન લો છો, તો તમારે એ બેકઅપ પ્લાન તો રાખવું પડશે ને. જો તમે એવું વિચારો છો કે સપનામાં બધું આવી જશે, એ તો આપણી અપેક્ષા જ ખોટી છે ને, આપણે જ ખોટા છીએ એ વાતમાં. મારો મંતવ્ય લોકોને સારું નહીં લાગે, પણ હું રિયાલિટી કહું છું ને કે 30થી 50 લાખનું તમારું બજેટ હોય તો જ તમારે જવું જોઈએ, નથી તો ના જવું જોઈએ તમારે.
ઓકે, શ્વેતાબેન, જે પ્રકારે એક આખો સિનારીઓ બદલાયો છે, કેમ કે પહેલા બાઇડનની સરકાર હતી અને બાઇડનની સરકારમાં ઘણા લિબરલ નિર્ણયો લેવાયા અને જે પ્રકારે આ ઇમિગ્રેશન અધિકારીઓએ જાણે આમ વોચ ગોઠવી હોય એવા અહેવાલો જે સામે આવ્યા છે, અને હું પોતે પણ આજે વિષય આપણે ચર્ચામાં આજે રાખ્યો છે, તો હું પણ ઘણા અહેવાલો પર મારી નજર ફરી અને ઘણા અહેવાલમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે કોલેજની અંદર જઈને ઇમિગ્રેશન અધિકારીઓ એ હાજરી તપાસે, પૂછપરછ હાથ ધરે, જે કોઈ પણ જે કોલેજના સત્તાધીશો હોય એની પાસે વિદ્યાર્થીઓની યાદી માંગે અને એમને પૂછે કે ભાઈ આમાંથી કેટલા આવેલા છે અને એમનું ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ શું છે, એ પ્રકારની બાબતો. અને વર્કપ્લેસ ઉપર જવું, અલગ અલગ ગેસ સ્ટેશન જેમ કે આ ઓલા ઉબર ચલાવતા હોય એ લોકો પાસે જો સ્ટુડન્ટ લેવલ જો એમને મળી જાય, ત્યાં કોઈ ઓછી ઉંમરનો કોઈ યુવાન મળી જાય તો પછી એને પકડીને પૂછપરછ હાથ ધરે, કે પછી ફાસ્ટફૂડની ચેન રેસ્ટોરાં ઉપર જઈને પછી ઓચિંતા તવાઈ બોલાવે. એટલે આ પ્રકારની બાબતો આ કદાચ બાઇડનની સરકારમાં એટલું નહીં થતું હોય, પણ હવે કેમ કે ટ્રમ્પ છે અને સરકાર બદલાઈ છે, સરકાર બદલાઈ તો નિર્ણયો પણ બદલાયા. એટલે હવે જે એક આખો, કેમ કે દુનિયાભરના મીડિયામાં સતત અહેવાલો હવે આવ્યા કરે છે કે અમેરિકામાં હવે શું કરવાનું જવું હોય તો, આપને ત્યાં જે ઇન્ક્વાયરી જનરલી પહેલા આવતી હતી, અત્યારે ક્યાંક એવું લાગી રહ્યું છે કદાચ ઇન્ક્વાયરીમાં થોડો ઘટાડો થયો હોય? શું આપ એવું લાગી રહ્યું છે કે લોકો હવે અમેરિકાની પૂછપરછ ઓછી કરે છે, અન્ય વિકલ્પો, અન્ય દેશોમાં જવું કેવી રીતે, અન્ય દેશોની ઇન્ક્વાયરી વધી હશે, કદાચ યુકેની વધી હશે કે અન્ય સિંગાપોર છે કે પછી બીજા અન્ય દેશો છે, ઓસ્ટ્રેલિયા છે, કદાચ ત્યાંની ઇન્ક્વાયરીમાં વધારો થયો હોય, એવું શું આપે શું નિરીક્ષણ કર્યું છે?
સૌથી પહેલા તો ટ્રમ્પ સરકારનું જે 2.0 વર્ઝન આપણે અત્યારે જોઈ રહ્યા છે, એમનો સૌથી મહત્વનો મુદ્દો, જે ઇવન ઇલેક્શન વખતે પણ સૌથી મહત્વનો મુદ્દો હતો, એ આ જ હતો કે ઇલીગલ ઇમિગ્રન્ટ્સના અગેન્સ્ટ બનતા એક્શન્સ લેવામાં આવશે. એટલે તમે જે રીતે હમણાં જણાવ્યું કે ઇન્સ્ટિટ્યૂટની અંદર સ્ટુડન્ટ જ્યારે ભણે છે ત્યારે ત્યાં જઈને પણ એમની બધી ઇન્ક્વાયરી કરવામાં આવે છે. કદાચ આની પાછળનું કારણ એ જ છે કે ઇમિગ્રેશન કરીને જેટલા સ્ટુડન્ટ્સ આવ્યા છે એમાંથી કેટલા લોકો ભણવાના ઉદ્દેશ્યથી આવ્યા છે અને કેટલા લોકો ખાલી ને ખાલી અહીંયા પૈસા કમાવાના ઉદ્દેશ્યથી આવ્યા છે. તો કદાચ આ બે વસ્તુના બાયફર્કેશન માટે થઈને પણ આ બધી ઇન્ક્વાયરી કરવામાં આવે, કારણ કે સ્ટુડન્ટ્સ પણ અલ્ટિમેટલી ભલે F1 visa holders છે, પણ એ લોકો પણ અલ્ટિમેટલી ઘણા બધા એવા છે કે જે ઓવરસ્ટેના લીધે ઇલીગલ ઇમિગ્રન્ટ બનીને રહી રહ્યા છે. જેવી રીતે વિનોદભાઈએ પણ કીધું કે 2023માં આંકડો 7,000નો હતો અને અત્યારે કદાચ આ વર્ષના આંકડા બહાર આવે તો એ વધીને એના કરતા 2-3 હજાર વધી જવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું ધારી શકાય કે આપણા ઇન્ડિયન્સ અથવા તો બીજા કોઈ પણ દેશના ઇમિગ્રન્ટ્સ કે જે ઓલરેડી ત્યાં સ્ટુડન્ટ વિઝા પર જઈને વસી રહ્યા છે, એમનું ઇન્ટેન્શન સૌથી પહેલું પૈસા કમાવાનું હોય એવું ગણી શકાય. હવે એ કેસમાં હવે ધીરે ધીરે લોકોમાં સમજ આવતી જાય છે. જે એમનું ગણિત શરૂઆતમાં એ લોકો ચલાવતા હતા કે અમે જઈશું, ટ્યુશન ફીસ પે કરીશું, પછી અમારો રહેવા ખાવા પીવાનો ખર્ચો એ અમારી પાર્ટ ટાઈમ જોબથી નીકળી જશે, એ ગણિત ક્યાંક ને ક્યાંક હવે ખોટું પડ્યું છે. અને હવે કદાચ આ નિર્ણય પછી લોકોને એ સમજણ પણ આવશે કે જો તમે આ ખોટા ગણિત સાથે જશો તો તકલીફ પડવાની પૂરેપૂરી શક્યતા છે. આ વસ્તુને ધ્યાનમાં રાખી
કે હવે આ વધારે ખર્ચાળ બની જશે શ્વેતાબેન, મુખ્ય ચિંતા એ છે. પહેલા જેટલું બજેટ હતું જે વિચારીને આપણે ગયા હતા એનાથી વધારે અથવા એનાથી ડબલ ખર્ચો, કેમ કે હવે ફી નો પણ બંદોબસ્ત કરવાનો છે ત્યાં જઈને અને તેની સાથે સાથે રહેવા ખાવાનું પણ અલગ જ બજેટ લઈને ચાલવાનું છે.
જી, હવે મયુર, એમાં આપણે એક સિમ્પલ વસ્તુ ઓબ્ઝર્વ કરીએ, કમ્પેર કરીએ તો લાસ્ટ યર કેનેડાએ પણ આ મેજર ચેન્જ ડિક્લેર કર્યો હતો કે જ્યારે એમણે પોતાનું જીઆઈસી, જે ગેરંટેડ ઇન્વેસ્ટમેન્ટ સર્ટિફિકેટનું જે અમાઉન્ટ છે એ 10,200થી લઈને સીધું ડબલ કર્યું હતું. કેમ? કારણ કે ત્યાં આગળ જે ભણવા આવતા સ્ટુડન્ટ છે એમને જોબ ન કરવી પડે અને જોબ કર્યા વગર પણ એ લોકો પોતાનું લિવિંગ એક્સપેન્સ કાઢી શકે, નેક્સ્ટ એની ફીસ માટે સેવિંગ્સ કરી શકે. તો આ સ્ટેપ ક્યાંક ને ક્યાંક કેનેડાએ ઓલરેડી લઈ લીધો છે. અમેરિકાએ આ પ્રોવિઝન નથી આપ્યું કે જ્યાં સ્ટુડન્ટ પાસે અલગથી રૂપિયા છે, પણ હા, હવે એ એક્સપેન્સ તમે જે ટોટલી પહેલા ઇગ્નોર કરતા હતા કે તમારો લિવિંગ એક્સપેન્સ જે છે એને તમે કન્સિડર જ નહોતા કરતા, હવે ક્યાંક ને ક્યાંક એ કન્સિડર કરવાનું બહુ જરૂરિયાત ઊભી થશે. અને એની અસરના લીધે હવે સ્ટુડન્ટ્સ જે છે એ બીજા બધા કન્ટ્રીઝના પણ ઓપ્શન્સ જોવા માંડ્યા છે. એ વાતમાં તથ્ય છે. એની સાથે બીજું એક તથ્ય એ પણ સાંકળીશ કે 2024 ઓગસ્ટ સુધીના જો આંકડા ગણીએ ને તો ત્યાં સુધી સ્ટુડન્ટ વિઝાનો સક્સેસ રેટ જે હતો એ આપણને લગભગ 60% જેવો દેખાતો હતો, પણ ત્યાર પછીના જે મહિનાઓમાં અત્યારે ઓબ્ઝર્વ કરીએ તો એનો સક્સેસ રેટ ઘટીને લગભગ 40%ની આસપાસ આવી ગયો છે. કદાચ આ જે રિસન્ટ ટ્રેન્ડ છે એ પણ આપણા નવા યુવાનો કે જે યુએસએ જવા માટે તત્પર છે એમને પોતાનો નિર્ણય ફરી વિચારવા માટે અને બદલવા માટે મજબૂર કરશે, કે જ્યાં એમને વિઝાની સક્સેસ નથી મળી રહી, સાથે સાથે એમનો લિવિંગ એક્સપેન્સ પણ હવે એમણે બેર કરવાનો જાતે રહેશે, એ લોકો પાસે ઇન્કમના સોર્સિસ ઓછા થઈ રહ્યા છે. એ કેસની અંદર હવે કદાચ લોકોના ઓપ્શન્સ જે છે એ વધી રહ્યા છે, એટલે યુરોપિયન કન્ટ્રીઝ તરફ, યુકે તરફ, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, આ તરફ લોકોનું જવાનું વલણ જે છે એ હવે વધી રહ્યું છે.
ઓકે, કાર્યક્રમ આપણે ચર્ચાનું અંત તરફ છે, એટલે આપણે એન્ડ કોમેન્ટ એક લઈ લઈએ. છેવટે આપ શું કહેવા માંગશો જે કોઈ પણ લોકો હવે ફાઇલ મૂકી રહ્યા છે કે પ્રોસેસમાં છે? શ્વેતાબેન.
જે લોકો અત્યારે પ્રોસેસિંગ માટે જઈ રહ્યા છે, ખાસ ધ્યાન રાખે કે જો તમારી પ્રોફાઇલ સ્ટ્રોંગ છે, પ્રોફાઇલ ઇન the sense તમારું એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ, તમારો આઈએલ્ટ્સનો સ્કોર, તમારું ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ, જો આ ત્રણ વસ્તુ સ્ટ્રોંગ છે અને તમારી પ્રોફાઇલ સ્ટ્રોંગ છે, તો એ કેસમાં આપ અવશ્ય વિઝા એપ્લિકેશન માટે ફાઇલ કરી શકો છો. પણ જો તમને ક્યાંક થોડોક ડાઉટ હોય કે મારી એવી ગણતરી છે કે હું ત્યાં જઈને કમાઈશ અને ત્યાંથી મારી લોન પણ રીપે કરીશ અને મારો રહેવા ખાવા પીવાનો ખર્ચો પણ મેનેજ કરીશ, તો એ કેસમાં ચોક્કસપણે તમારે એકવાર ફરી વિચારવાની જરૂર છે અને એ આખું ગણિત જે છે એને ફરી માંડવાની જરૂર છે, જેનાથી આપણને ખબર પડે કે આપણે ત્યાં જઈને સારી રીતે સેટલ થઈશું કે ત્યાં જઈને હસલ વધશે.
ઓકે, વિનોદભાઈ, એન્ડ કોમેન્ટ.
મયુર, હું તો એક જ વસ્તુ કહીશ કે જે લોકો, જે સ્ટુડન્ટ, I mean, જે ક્વોલિટી ને બ્રિલિયન્ટ સ્ટુડન્ટ છે ને, એમને કોઈ કન્ટ્રીમાં પ્રોબ્લેમ નથી. Any country they go, I mean, they have no issues, number one. Number two એ છે કે તમારું જે બી ટ્યુશન ફી કોસ્ટ છે, સર્વાઈવલ કોસ્ટ છે, whatever you living expense જે બી છે તમારું, એ બધાની ગણતરી તમે સિમ્પલ રાખો કે ભણ્યા પછી તમારે જે વર્ક પરમિટ મળે છે, પોસ્ટ ગ્રેજ્યુએટ વર્ક પરમિટ, એમાં 1 ઓર 2 યરની અંદર તમારે રિકવરી થશે. બસ એ ગણિત રાખો તમે સિમ્પલ. કોઈ કન્ટ્રીમાં કોઈ પ્રોબ્લેમ નથી થવાનું. ભલે આ બધું ન્યુસન્સ છે, નોઈસ છે, એટલું કહી તો ડોનાલ્ડ ટ્રમ્પને લોકો જે ખરાબ રીતે જોઈ રહ્યા છે ને, હું એને બહુ પોઝિટિવ જોતો. એ માણસ કેપિટાલિસ્ટ માણસ છે, એનું સિમ્પલ છે, સારા લોકો મારા કન્ટ્રીમાં રહે, જે લોકો મારા કન્ટ્રી પર લાયબિલિટી છે હું એને કાઢી દઈશ. હવે આટલું તમને નાનું તમે સમજી શકતા હો તો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા બી સારું છે.
ઓકે, વિનોદભાઈ અને શ્વેતાબેન, આપ બંને જોડાયા અને જે પ્રકારે આપે માર્ગદર્શન આપ્યું આ ચર્ચામાં, આશા રાખીએ કે એવા લોકો કે જે હવે યુએસ જવાનું પ્લાનિંગ કરી રહ્યા છે, આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને પછી પ્રોપર પ્લાનિંગ કરશે.
That's it.
અને ખાસ તો નિષ્કર્ષ એ જ સમજવાનો કે ભણ્યા પછી નોકરી કરો, પણ ભણવાની સાથે નોકરી કરવાનો વિચાર કર્યો છે તો પછી ટ્રમ્પની તવાઈ ચોક્કસપણે આવશે. Thank you very much જોડાવા બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you, Mayur.
તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજની ચર્ચામાં બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. આપ જોતા રહો gujarat news સત્યની સાથે. નમસ્કાર.